વાળા હોય યા તો એમના ઘરમાંથી તમારે ચાદરો લઈ લેવાનો. શું લેવાનું? તો જો આપણા જોડે ચાદરો બી છે અને દંડી બી છે. આ બે દંડી છે, આ બે દંડી છે ને, અને આ એક ચાદરો છે. તો આ ચાદરાને તમારે શું કરવાનું? આ રીતે ખોલી દેવાનો અને નીચે પાથરી દેવાનો. બતાવીએ, બતાવીએ બધાને, ઊભા ના થશો. પછી ચાદરાની અગાડી જે છે ને એ બધાને તો જોવાય છે ને, હે ને? ચાદરાની વચ્ચેથી થોડાક ઉપર એક દંડી મૂકવાની, પછી એ કાપડને વાળી દેવાનું. પછી બંને જે કાપડ છે એ બંને કાપડ ઉપર એ દંડી મૂકવાની અને પછી બંને કાપડને વાળી દેવાનું. હવે જ્યારે વાળી દઈએ એટલે બંને બાજુથી બંને દંડી પકડી લેશે. એટલે આ થઈ ગઈ સ્ટ્રેચર. સ્ટ્રેચર મજબૂત હોય, ઓકે? લાકડીઓ કેવી હોય? કાઠી. હવે આ જે સ્ટ્રેચર બની તો આના ઉપર એક જણને સુવાડીને આપણે લઈ જઈએ કે ના લઈ જઈ શકીએ? લઈ જઈ શકીએ ને? હવે દંડીઓ નથી, ખાલી કાપડ છે. છોડો. ખાલી કાપડ છે, દંડીઓ નથી મળતી, તો શું કરશું? તો બંને છેડાઓ આપણે શું કરશું? વાળી દેશું. શું કરશું? કેવી રીતે વાળવાના? તો બંને જે છેડા છે એ છેડાને આપણે આ રીતે વાળી દેવાના. ઓકે, રોલ કરવાના. રોલ કરીએ ને એટલે અહીંયા શું થઈ જાય? જાડો ભાગ થઈ જાય. શું થઈ જાય? હવે જાડો ભાગ થઈ જાય એટલે હાથમાં પકડ રે, રે કે ના રે? રે ને? એટલે હાથમાં પકડના કારણે આપણે એને જાડો કરીએ છીએ, બરોબર? આ લાકડી ના હોય તો તમે આ રીતે બંને બાજુ પકડીને શું કરો, એ વ્યક્તિને શિફ્ટ કરી શકો છો. તો આને કહેવાય સ્ટ્રેચર બનાવી. શું કહેવાય? આ સ્ટ્રેચર બનાવી કેટલું ઈઝી છે ને?
બરોબર? તો તમે અત્યારે કેટલું સમજી ગયા? દાઝી જાય તો શું કરવું? કોઈ બેભાન થઈ ગયું હોય તો શું કરવું? બેભાન થયેલો વ્યક્તિ ઉઠે યા તો કોઈને વાગ્યું છે પગના અંદર, એ વ્યક્તિને લઈ જવો છે કશે, તો સ્ટ્રેચર કેવી રીતે બનાવવું? આ બધા પોઈન્ટો ફર્સ્ટ એડ છે. શું છે? પ્રાથમિક સારવાર. હવે અગાડીની જે બીજા પોઈન્ટો છે, જે બીજી સમજ છે, મેડમ તમને આપશે. ઓકે, તો ધ્યાનથી આ બાજુ સાંભળજો.